નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ છના ગણિત વિષયના સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બે પૂર્ણ સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના બધા જ પ્રકરણના સોલ્યુશન્સ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. અહીં કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, આડત્રીસ અને અડસઠ વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી ઓગણત્રીસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, નવસો નવ્વાણુંની તરત આગળ અને તરત પાછળની સંખ્યાઓના ગુણાકાર કેટલા થાય? તો નવસો નવ્વાણુંની તરત આગળ નવસો અઠ્ઠાણું આવશે અને તેની પાછળ એક હજાર આવશે, તો જવાબ આવશે નવ લાખ અઠ્ઠાણું હજાર, એટલે કે વિકલ્પ બી. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો વિકલ્પ, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર, તો જવાબ આવશે વિકલ્પ બી આપણો બેકી સંખ્યા થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોથું, પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યા અને પચીસમાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે પચાસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, નીચેનામાંથી કયું સાચું નથી? તો વિકલ્પ એ, સી અને ડી જે છે ને તે સાચા છે. એમાં ડાબી બાજુ અને જમણી બાજુનું આપણે સાદું રૂપ આપીશું તો જવાબ એક સરખો આવશે, પણ જે વિકલ્પ સી છે તેમાં ડાબી બાજુ અને જમણી બાજુના જવાબ એક સરખા આવતા નથી. તો આપણે અહીંયા કહી શકીએ કે વિકલ્પ સી જે છે તે સાચો નથી. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠો સવાલ. અહીં કહ્યું છે કે નીચેનામાંથી કઈ સંખ્યા માટે ટપકાનો ઉપયોગ કરી રેખા, ત્રિકોણ અને ચોરસ એ ત્રણેય પેટર્ન રચી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી બાર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ સાતમું, નીચેનામાંથી કયું સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી આઠ ગુણ્યા આઠ ગુણ્યા ઝીરો બરાબર આઠ, કારણ કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કરવામાં આવે તો જવાબ હંમેશા શૂન્ય થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આઠમું, નીચેનામાંથી કયું સાચું નથી? તો શૂન્ય ભાંગ્યા શૂન્ય બરાબર શૂન્ય થાય, આ વિધાન સાચું નથી. ત્યાર પછી નવમું, અઠ્ઠાવન અને એંસી વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ મળશે? તો જવાબ આવશે વિકલ્પ એ દસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, ખરું કે ખોટું જણાવો. દસમો સવાલ, દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા હોય જ છે, તો જવાબ આવશે ખોટું. અગિયારમું, દરેક પૂર્ણ સંખ્યાની પછી અન્ય પૂર્ણ સંખ્યા હોય જ છે, તો જવાબ આવશે સાચું. બારમું, કોઈ પણ બે પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા હોય તો એ જવાબ આવશે ખોટું. અને તેરમું, ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા એક છે, તો આ જવાબ આવશે સાચો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચૌદમું વિધાન, અહીં કહ્યું છે કે એક એવી પૂર્ણ સંખ્યા પણ છે કે જે બીજી પૂર્ણ સંખ્યામાં ઉમેરતા જવાબ આ બીજી પૂર્ણ સંખ્યા જ મળે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી જોઈએ પંદરમું, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યાનો ભાગાકાર પોતાની સાથે જ કરવામાં આવે તો ભાગફળ એક મળે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી આપણે જોઈએ સોળમું, નાની પૂર્ણ સંખ્યાને મોટી પૂર્ણ સંખ્યા વડે ભાગવામાં આવે તો શેષ તે નાની પૂર્ણ સંખ્યા થાય, તો જવાબ આવશે ખોટું. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એમાં સત્તરમી ખાલી જગ્યા, ખાલી જગ્યા દ્વારા પૂર્ણ સંખ્યાનું વિભાજન વ્યાખ્યાયિત નથી, તો જવાબ આવશે શૂન્ય. અઢારમું, બે હજાર ત્રણસો પંચાણું ગુણ્યા ખાલી જગ્યા બરાબર છ હજાર એકસો પંચાણું ગુણ્યા બે હજાર ત્રણસો ને પંચાણું, અને આ ખાલી જગ્યાનો ગુણધર્મ છે, તો અહીંયા જવાબ આવશે છ હજાર એકસો પંચાણું. અહીંયા તમે જોઈ શકો છો કે બરાબરની આગળ અને બરાબરની પાછળ જે ક્રમ છે સંખ્યાનો એ ફેરવેલો છે, એટલા માટે આ ક્રમનો ગુણધર્મ છે. ઓગણીસમો, એકસો પચીસ વત્તા કૌંસમાં અડસઠ વત્તા સત્તર બરાબર કૌંસમાં એકસો પચીસ વત્તા ખાલી જગ્યા, તો અહીંયા અડસઠ આવશે, કૌંસ પૂરો અને સત્તર, અને આ ખાલી જગ્યા ગુણધર્મ છે, તો આ જૂથનો ગુણધર્મ છે, કારણ કે તમે જોઈ શકો છો કે ડાબી એટલે કે બરાબરની ડાબી બાજુએ બે સંખ્યાના જૂથ છે તે બરાબરની જમણી બાજુએ સંખ્યાના જૂથ નથી પણ અલગ જૂથ બનાવવામાં આવેલા છે. ત્યાર પછી આપણે જોઈએ વીસમું, ઓગણીસ ગુણ્યા બાર વત્તા ઓગણીસ બરાબર ઓગણીસ ગુણ્યા બાર વત્તા એક આવશે અહીંયા જવાબ, તો બંનેનો સરખો જવાબ થશે, ડાબા બરાબર જબા થશે. એકવીસમું, ચોવીસ ગુણ્યા પાંત્રીસ બરાબર ચોવીસ ગુણ્યા અઢાર વત્તા ચોવીસ ગુણ્યા કેટલા આવશે? તો અહીંયા સત્તર આવશે. ત્યાર પછી બાવીસમું, બત્રીસ ગુણ્યા કૌંસમાં સત્યાવીસ ગુણ્યા ઓગણીસ બરાબર બત્રીસ ગુણ્યા ખાલી જગ્યા ગુણ્યા ઓગણીસ, તો અહીંયા કૌંસની અંદર આપણો જવાબ આવશે સત્યાવીસ. ત્યાર પછી આપણે જોઈએ ત્રેવીસમું, ચોવીસ ગુણ્યા પચીસ બરાબર ચોવીસ ગુણ્યા ખાલી જગ્યાના છેદમાં ચાર બરાબર છસો થશે, તો અહીંયા સોના છેદમાં ચાર બરાબર છસો થશે, એટલે કે ચોવીસ ગુણ્યા પચીસ બરાબર છસો થાય, તો અહીંયા આપણે સો જે છે એના છેદમાં ચાર લખીએ તો અહીંયા પચીસ મળે. કઈ સંખ્યાનો ગુણાકાર શૂન્ય સાથે કરીએ તો જવાબ શૂન્ય મળશે? તો જવાબ આવશે શૂન્ય, એટલે કે ચોવીસમાં જે આપણી ખાલી જગ્યા છે તેનો જવાબ પણ શૂન્ય જ આવશે. ચાલો ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. અહીંયા એવું કહ્યું છે કે કૌંસમાં એ ગુણ્યા કૌંસમાં બી વત્તા સી બરાબર એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા સી ગુણધર્મનો ઉપયોગ કરી અને નીચેના દાખલાનો ઉકેલ મેળવો. તો સંખ્યા આપણને આપેલી છે આઠ હજાર સાતસો ઓગણચાલીસ ગુણ્યા એકસો બે. તો અહીંયા જે એકસો બે છે ને તેને આપણે બે ભાગ પાડવા પડશે, સો વત્તા બે. તો આઠ હજાર સાતસો ઓગણચાળીસ ગુણ્યા સો વત્તા બે.
હવે આઠ હજાર સાતસો ઓગણચાળીસનો ગુણાકાર આપણે સો સાથે પણ કરીશું અને વત્તા આઠ હજાર સાતસો ને ઓગણચાળીસનો ગુણાકાર બે સાથે પણ થશે. તો આઠ હજાર સાતસો ઓગણચાળીસ ગુણ્યા સો એટલે આપણો જવાબ આવશે આઠ લાખ તોતેર હજાર નવસો વત્તા આઠ હજાર સાતસો ઓગણચાળીસનો બે વડે કરીએ તો જવાબ આવશે સત્તર હજાર ચારસો ને ઇઠ્યોતેર. ચાલો હવે આ બંનેનો સરવાળો થશે આઠ લાખ એકાણું હજાર ત્રણસો ને ઇઠ્યોતેર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર બે. અહીં આપણને આપેલા છે એક હજાર પાંચ ગુણ્યા એકસો ને આઠ. તો એક હજાર પાંચ ગુણ્યા કૌંસમાં આપણને આપેલા છે એકસો આઠ, તો સો વત્તા આઠ થશે. હવે એક હજાર ગુણ્યા એક હજાર પાંચ ગુણ્યા સો વત્તા એક હજાર પાંચ ગુણ્યા આઠ કરીએ તો એક હજાર પાંચ ગુણ્યા સો એટલે કેટલા થશે? તો કે એક લાખ પાંચસો વત્તા એક લાખ સોરી એક હજાર પાંચ ગુણ્યા આઠ એટલે કે આઠ હજાર ચાલીસ. અને એ બંનેનો હવે જો આપણે સરવાળો કરીશું તો જવાબ આવશે એક લાખ આઠ હજાર પાંચસો ને ચાલીસ. આ થઈ જશે આપણા દાખલાનો જવાબ. ચાલો ત્યાર પછી આપણે ત્રીજો દાખલો જોઈએ. નવસો છવ્વીસ ગુણ્યા એકસો ત્રણ. તો અહીં એકસો ને ત્રણના આપણે બે ભાગ કરીશું, સો વત્તા ત્રણ એટલે નવસો છવ્વીસ ગુણ્યા કૌંસમાં સો વત્તા ત્રણ એવા બે ભાગ પડશે. હવે સોનો ગુણાકાર નવસો છવ્વીસ સાથે એટલે કે નવસો છવ્વીસનો પહેલાં સો સાથે અને ત્યાર પછી નવસો છવ્વીસનો ત્રણ સાથે એટલે કે બંને સાથે ગુણાકાર થશે. તો નવસો છવ્વીસ ગુણ્યા સો વત્તા નવસો છવ્વીસ ગુણ્યા ત્રણ. હવે નવસો છવ્વીસ ગુણ્યા સો એટલે આપણો જવાબ આવશે બાણું હજાર છસો અને નવસો છવ્વીસ ગુણ્યા ત્રણ એટલે જવાબ આવશે બે હજાર સાતસો ને ઇઠ્યોતેર. હવે એ બંનેનો સરવાળો કરીએ તો જવાબ આવશે પંચાણું હજાર ત્રણસો ને ઇઠ્યોતેર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર ચાર. અહીં આપણને આપેલું છે નવસો ને નવ્વાણું ગુણ્યા એક હજાર નવ. તો નવસો નવ્વાણું ગુણ્યા કૌંસમાં એક હજાર વત્તા નવ. હવે નવસો નવ્વાણુંનો ગુણાકાર એક હજાર સાથે પણ થશે અને નવસો નવ્વાણુંનો ગુણાકાર નવ સાથે પણ થશે. તો નવસો નવ્વાણું ગુણ્યા એક હજાર એટલે જવાબ આવશે નવ લાખ નવ્વાણું હજાર અને નવસો નવ્વાણું ગુણ્યા નવ એટલે થશે આઠ હજાર નવસો એકાણું અને બંનેનો સરવાળો કરીશું તો જવાબ આવશે દસ લાખ સાત હજાર નવસો ને એકાણું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર છવ્વીસ. અહીં કહ્યું છે કે નીચેની રકમોની ફરી યોગ્ય ગોઠવણી કરી અને કિંમત શોધો. તો જો છપ્પન હજાર બસો ને સુડતાલીસ ગુણ્યા પંદર વત્તા પંદર ગુણ્યા તેર હજાર સાતસો ને ત્રેપન. હવે જો બરાબર અહીંયા પ્લસ આપેલા છે તો પ્લસની ડાબી બાજુ અને પ્લસની જમણી બાજુ બંને બાજુ તમે જોશો તો આપણને પંદર દેખાય છે. તો પંદરને આપણે સામાન્ય કાઢી લઈએ તો અહીંયા આગળ કેટલા વધશે? તો કે છપ્પન હજાર બસો સુડતાલીસ અને પાછળ અહીંયા વધશે તેર હજાર સાતસો ને ત્રેપન. તો જો પંદર કૌંસમાં છપ્પન બસો સુડતાલીસ વત્તા તેર હજાર સાતસો ને ત્રેપન. ચાલો હવે આ બંનેનો આપણે સરવાળો કરી દઈએ કૌંસમાં તો એ સિત્તેર હજાર થશે. તો પંદર ગુણ્યા કૌંસમાં સિત્તેર હજાર. હવે સિત્તેર હજાર ગુણ્યા આપણે પંદર કરીશું તો આપણો જવાબ આવશે દસ લાખ પચાસ હજાર પાંચસો. ચાલો ત્યાર પછી એમાં આપણે બીજો દાખલો જોઈએ, બસો ને પંચાવન ગુણ્યા બાર વત્તા બસો પંચાવન ગુણ્યા આડત્રીસ. તો અહીંયા તમે પ્લસની આગળ અને પ્લસની પાછળ જોશો તો બસો ને પંચાવન તમને સેમ દેખાય છે એટલે કે સરખા છે. તો બસો પંચાવનને આપણે સામાન્ય કાઢીએ તો કૌંસમાં વધશે બાર વત્તા આડત્રીસ.
હવે બાર વત્તા આડત્રીસનો સરવાળો કરીએ એટલે કે પચાસ થશે, તો બસો પંચાવન ગુણ્યા પચાસ, એ બંનેનો ગુણાકાર થશે બાર હજાર સાતસો ને પચાસ. આ થઈ ગયો આપણો જવાબ. ચાલો ત્યાર પછી સત્યાવીસમું, અહીં કહ્યું છે કે નીચેની પેટર્ન જુઓ, સમજો અને આ પેટર્નને આગળ રચવાની છે. તો અહીંયા તમે જોયો ચુમ્માલીસ ગુણ્યા પાંચ, ત્યાર પછી ચુમ્માલીસ ગુણ્યા દસ, ચુમ્માલીસ ગુણ્યા પંદર, તો અહીંયા ચુમ્માલીસ ગુણ્યા વીસ આવશે. એવી જ રીતે ચુમ્માલીસ ગુણ્યા દસના છેદમાં બે, ચુમ્માલીસ ગુણ્યા વીસના છેદમાં બે, ચુમ્માલીસ ગુણ્યા ત્રીસના છેદમાં બે, તો ચુમ્માલીસ ગુણ્યા ચાલીસના છેદમાં બે. એવી જ રીતે અહીંયા બાવીસ ગુણ્યા દસ બરાબર બસો વીસ ગુણ્યા એક, તો બાવીસ ગુણ્યા વીસ બરાબર બસો વીસ ગુણ્યા બે, બાવીસ ગુણ્યા ત્રીસ બરાબર બસો વીસ ગુણ્યા ત્રણ, તો બાવીસ ગુણ્યા ચાલીસ બરાબર બસો ને વીસ ગુણ્યા ચાર. અને આ પેટર્નને હજુ આપણે જો આગળ વધારવી હોય તો આ રીતે આપણે આગળ વધારી શકીએ. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર અઠ્યાવીસ. અહીં આપણને કહ્યું છે કે નીચે મુજબ ક્રમશઃ પેટર્ન બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે પેલું ચિત્ર આપવામાં આવેલું છે એ પેલા ચિત્રની અંદર ત્રણ ડોટ આપેલા છે. બીજા ચિત્રની અંદર તમે જોશો તો છ ડોટ છે, એટલે કે છ માંથી તમે ત્રણ બાદ કરો તો ત્રણ વધશે. ત્યાર પછી અહીંયા જુઓ બીજું ચિત્ર અને ત્રીજું ચિત્ર જુઓ તો ત્રીજા ચિત્રમાં દસ ડોટ છે અને બીજા ચિત્રમાં છ ડોટ છે. હવે આ દસમાંથી આપણે છ બાદ કરીએ તો ચાર વધશે, એટલે કે અહીંયા તમે જોશો તો ગેપ કેટલાનો હતો? તો કે ત્રણ ડોટ હતો, ત્રણ ડોટનો ગેપ હતો. અહીંયા તમે જોશો તો ચાર ડોટનો ગેપ થયો. તો અહીંયા હવે તમારે પાંચ ડોટનો ગેપ થવો જોઈએ. એનો મતલબ એવો કે જો અહીંયા દસ ડોટ આપણને આપેલા છે તો અહીંયા કુલ પંદર ડોટ થવા જોઈએ, તો પંદરમાંથી દસ તમે બાદ કરો તો પાંચનો આપણને તફાવત મળે. એવી જ રીતે અહીંયા એકવીસ ડોટ થવા જોઈએ. શા માટે? તો કે એકવીસમાંથી પંદર બાદ કરશો તો તમને જવાબ છ મળશે. તો અહીંયા જુઓ ત્રણનો ડોટ, ત્રણ ડોટનો ગેપ હતો, અહીંયા ચારનો, અહીંયા પાંચનો, અહીંયા છનો. એવી જ રીતે સેમ આ પેટર્નને આગળ વધારીએ તો અહીંયા સાતનો તફાવત આવવો જોઈએ, એટલા માટે આપણે અહીંયા અઠ્યાવીસ લેવા પડશે. તો અઠ્યાવીસમાંથી એકવીસ બાદ કરશું તો અહીંયા સાત આવશે. તો આવી રીતે આ પેટર્ન જે છે તેને આપણે આગળ વધારી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એકમાં જોડકા જોડ સોરી વિકલ્પો આપણને આપેલા છે. એમાં પહેલો વિકલ્પ, નીચેની પૂર્ણ સંખ્યામાંથી કઈ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા ન મળે? તો શૂન્ય એવી સંખ્યા છે કે જ્યાંથી પૂર્ણ સંખ્યાની શરૂઆત થાય છે, એટલે એની આગળ આપણને કોઈ બીજી પૂર્ણ સંખ્યા મળશે નહીં. ચાલો ત્યાર પછી બીજું, નીચેનામાંથી શું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્તમાંથી બીજું અને ત્રીજું એ બંને વાક્યો પૂર્ણ સંખ્યાઓ માટે સાચા સાબિત થાય છે. ચાલો ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ, નીચેનામાંથી કયો જૂથનો ગુણધર્મ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પાંચ વત્તા ચાર વત્તા ત્રણ બરાબર પાંચ વત્તા કૌંસમાં ચાર વત્તા ત્રણ. ચાલો ત્યાર પછી ચોથું, ગુણાકાર માટેની તટસ્થ સંખ્યાનું ઉદાહરણ શોધો. તો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરીએ તો જવાબ ઓગણત્રીસ, એટલે કે એ સંખ્યા પોતે જ મળશે. તો એવું અહીંયા આવશે આપણે વિકલ્પ બીમાં. તમે જોઈ શકો ઓગણત્રીસનો ગુણાકાર એક સાથે કર્યો તો જવાબ ઓગણત્રીસ જ મળ્યો, એટલે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરીએ તો જવાબમાં તે સંખ્યા પોતે જ મળે છે, એ ગુણાકારની તટસ્થ સંખ્યા કહેવાય. લંબચોરસ પેટર્ન રચતી સંખ્યાઓ શોધો, તો એમાં છ, આઠ, દસ અને બાર આ એવી સંખ્યાઓ છે કે જે લંબચોરસ પેટર્ન રચે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એમાં કહ્યું છે કે સૂચના મુજબ કરો. જો દિવ્યેશ એક ભોજનાલયમાં બપોરના જમવાના રૂપિયા સાહીઠ અને રાત્રે જમવાના રૂપિયા ચાલીસ ચૂકવે છે. તે સતત સાત દિવસ અહીં જમે છે, તો આ સાત દિવસ માટે તેને કેટલા પૈસા ચૂકવવા પડે? હવે એક દિવસનો કુલ ખર્ચ કેટલો થાય? તો કે સવારનો વત્તા સાંજનો, એટલે કે રાત્રિનો અને સવારનો એ બંનેનો જમવાનો સાહીઠ રૂપિયા વત્તા ચાલીસ રૂપિયા એટલે કે સો રૂપિયા, બપોરના અને રાત્રિના જમવાના સો રૂપિયા થઈ ગયા. હવે એક દિવસના સો રૂપિયા થઈ ગયા, તો સાત દિવસનો ખર્ચ શોધવો હોય તો સાત ગુણ્યા સો કરવા પડશે, એટલે આપણો જવાબ આવશે સાતસો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર સાત. વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને ઉકેલો. અહીંયા કહ્યું છે કે પાંચસો ને ચાર ગુણ્યા પાંત્રીસ, તો પાંચસો ચાર ગુણ્યા પાંત્રીસ છે એટલે પાંચસો ચાર ગુણ્યા કૌંસમાં ત્રીસ વત્તા પાંચ કરવા પડશે. તો પાંચસો ચારનો ગુણાકાર આપણે ત્રીસ સાથે પણ કરીશું અને પાંચસો ચારનો ગુણાકાર પાંચ સાથે પણ કરીશું. તો પાંચસો ચાર ગુણ્યા ત્રીસ એટલે પંદર હજાર એકસો ને વીસ અને પાંચસો ચાર ગુણ્યા પાંચ એટલે બે હજાર પાંચસો ને વીસ. હવે આ બંને સંખ્યાઓનો આપણે સરવાળો કરી દઈએ તો જવાબ આવશે સત્તર હજાર છસો ને ચાલીસ. આ થઈ ગયો આપણો વિભાજનનો ગુણધર્મ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચે મુજબ પેટર્ન આગળ રચો, એટલે કે આ પેટર્નને આગળ વધારવાની છે. તમે જોઈ શકો અહીં અઠ્યોતેર ગુણ્યા પાંચ બરાબર અઠ્યોતેર ગુણ્યા દસના છેદમાં બે આવું આપેલું છે. તો અહીંયા અઠ્યોતેર ગુણ્યા દસ બરાબર અઠ્યોતેર ગુણ્યા દસના છેદમાં બે, ત્યાર પછી અઠ્યોતેર ગુણ્યા પંદર બરાબર કેટલા આવશે? તો કે અઠ્યોતેર ગુણ્યા ત્રીસના છેદમાં બે. એવી જ રીતે અહીંયા તમે જુઓ તો ઓગણચાલીસ ગુણ્યા દસ બરાબર ત્રણસો નેવું ગુણ્યા એક બરાબર ત્રણસો નેવું, તો ઓગણચાલીસ ગુણ્યા વીસ બરાબર ત્રણસો નેવું ગુણ્યા બે બરાબર સાતસો એંસી. તો ઓગણચાલીસ ગુણ્યા ત્રીસ કરવા પડશે, બરાબર. તો ઓગણચાલીસ ગુણ્યા ત્રીસ બરાબર ત્રણસો નેવું ગુણ્યા ત્રણ બરાબર અગિયારસો ને સિત્તેર. અને આ પેટર્નને તમારે જો આગળ વધારવી હોય તો અહીં તમે જોઈ શકો છો આ પ્રમાણે આપણે આ પેટર્ન આગળ વધારી શકીશું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર નવ. અહીં કહ્યું છે કે છેતાલીસ ગુણ્યા નવ બરાબર છેતાલીસ ગુણ્યા દસ માઇનસ એક, એટલે કે છેતાલીસ ગુણ્યા નવ્વાણું બરાબર છેતાલીસ ગુણ્યા કૌંસમાં સો માઇનસ એક, છેતાલીસ ગુણ્યા નવસો નવ્વાણું બરાબર છેતાલીસ ગુણ્યા એક સો માઇનસ એક. ને આપણે જો આમ લખી શકતા હોઈએ તો છેતાલીસ ગુણ્યા નવ હજાર નવસો નવ્વાણું બરાબર છેતાલીસ ગુણ્યા એક હજાર માઇનસ એક. તો આ રીતે લખી શકીએ. જો છેતાલીસ ગુણ્યા નવ હજાર નવસો નવ્વાણું બરાબર છેતાલીસ કૌંસમાં દસ હજાર માઇનસ એક અને છેતાલીસ ગુણ્યા નવ હજાર નવસો નવ્વાણું બરાબર છેતાલીસ ગુણ્યા નવ હજાર નવસો, એટલે કે દસ હજારમાંથી એક બાદ થાય એટલે કે નવ હજાર નવસો નવ્વાણું. તો આવી રીતે આપણને ડાબા બરાબર જબા મળી શકે, આ રીતે આપણે લખી શકીએ. ચાલો ત્યાર પછી દાખલા નંબર દસ.
બાર ગુણ્યા ચાર અને ચાર ગુણ્યા બાર બંને સમાન છે, પરંતુ બાર ભાંગ્યા ચાર અને ચાર ભાંગ્યા બાર બંને સમાન નથી. સમજાવો શા માટે? તો કે ગુણાકારની અંદર ક્રમનો ગુણધર્મ જળવાય છે એટલે જવાબ એક સરખો જ આવશે. તમે ક્રમ ફેરવી નાખશો તો પણ જવાબની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય, પણ ભાંગાકારમાં ક્રમનો ગુણધર્મ નહીં જળવાય, બરાબર? એટલા માટે ભાંગાકારની અંદર ક્રમનો ગુણધર્મ જળવાતો નથી. તો દોસ્તો, પ્રકરણ નંબર બેનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે પ્રકરણ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના બધા જ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના વિડીયો સોલ્યુશન્સ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો.